ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરિબ્રહ્મ, તસ્મૈ શ્રી ગુરવે નમઃ, તસ્મૈ શ્રી ગુરવે નમઃ. આપ સૌને જય મહારાજ. એકસો ને તેત્રીસમી જ્યારે પુણ્યતિથિ ઉજવવા જઈ રહ્યા છીએ ત્યારે પહેલું તો આ ધરા ઉપર સૂર્ય પ્રતિદિન ઉગે જ છે, પણ આ ધરા પછેગામની ધરા આજે એવું કહીશ કે અહીંયા દર વર્ષે એકવાર સોનાનો સૂરજ ઉગે છે. કારણ કારણ કે એટલા બધા સંતો અને સન્મુખ બેઠેલા બધા જ ભક્તો એ ભેગા થઈ અને કંઈ કંઈથી લઈ જવા માટે થઈ અને એમની કોશિશ હોય અને આ કોશિશ કરવી જ જોઈએ. મંચ ઉપર બિરાજમાન સર્વે સંતશ્રીઓના ચરણોમાં કોટી કોટી પ્રણામ. સમાધિમાં જે ચેતના છે એને પણ મારા કોટી કોટી પ્રણામ. સત્સંગ એક એવું માધ્યમ છે કે જેના દ્વારા પરમાત્માની આપણે પ્રાપ્તિ કરી શકીએ છીએ. ગુરુ એક એવું માધ્યમ છે કે જેના દ્વારા જ્યાં જ્યાં આપણું અજ્ઞાન હોય, જ્યાં જ્યાં આપણે અજાણ હોય અને ત્યાં પ્રકાશ પાડે એ જ ગુરુ તત્વ છે. શંકરાચાર્યજી, આદિ શંકરાચાર્યજી.
આવે શબ્દ પહોંચે ત્યાં રે.
સુખ સાગર સમજી રહ્યા રે.
શબ્દ ઓળખીને શબ્દની માયા ગુરુજીની આરતી. જય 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 મહારાજ સદા ગુરુજીની આરતી.
પોતે પોતામાં ભળી રહ્યા, પોતે જોયું પોતાનું આપ રે.